નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અઠ્ઠાવન વર્ષીય શાહરૂખ ખાનને સ્વાસ્થ્યને લઈ એક મોટી ખબર સામે આવી છે. જાણવા મળતી માહિતી અનુસાર શાહરૂખ ખાનને આંખોમાં સમસ્યા થતી તેની સર્જરી કરાવવી પડી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો કે મુંબઈમાં થયેલી આ સર્જરી ખરાબ થઈ જતા શાહરૂખ ખાનને તાત્કાલિક અમેરિકા લઈ જવામાં આવ્યો છે. શાહરૂખ ખાનની આંખની સર્જરી ઓગણત્રીસ જુલાઈના મુંબઈમાં થઈ હતી, પરંતુ તે બરાબર રીતે ન થયો હોવાના કારણે હવે તે આગળની ટ્રીટમેન્ટ અમેરિકા કરાવશે. રિપોર્ટ અનુસાર ત્રીસ જુલાઈએ શાહરૂખ ખાન અમેરિકા જવા રવાના થયો હતો. શાહરૂખ ખાનને આંખોમાં મોતિયો છે, જેના કારણે બંને આંખોમાં સમસ્યા થઈ રહી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો તેને એક આંખની ટ્રીટમેન્ટ ભારતમાં કરાવી હતી, પરંતુ બીજી આંખની ટ્રીટમેન્ટ યુએસમાં કરાવવા માટે નીકળી ગયો છે, કારણ કે મુંબઈમાં થયેલી ટ્રીટમેન્ટ બરાબર ન હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.